અત્યારે અકસ્માત ઉપજાવા કર્યા પ્રયત્નો પરિવારજનો સામે જ બની ઘટના વિસ્તારિકના કનકાઈ જંગલમાં ફરવા ગયેલા ત્યારે કચરો ફેંકવા બાબતે ઝઘડો થયેલ અને આરોપી ગુસ્સામાં નીચે ઉતરી ગયેલ એ બાબતને લઈને આરોપી ઇકો કારને લઈને રાત્રે મૃતક આવતા રસ્તા ઉપર ઘર પાસે ઘટનાને અંજામ આપ્યો તેમજ મૃતકના પુત્રએ આ અંગે ઉના પોલીસ સ્ટેશનમાં અજાણી ઇકો કાર ચાલકે અડફેટે લીધાની ફરિયાદ નોંધાવી પોલીસે સમગ્ર ઘટનાની તપાસ કરી આરોપી શાળાને પકડી પાડ્યો દેવ ટ્વેન્ટી ફોર સિવન ન્યૂઝના રમેશ સત્યની સાથે

ફરિયાદીનું નામ છે મીતગીરી ભરતગીરી ગોસ્વામી એ વેલણ ખાતે રહે છે એ અને એના પરિવાર એના પિતા અને એના મમ્મી એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના ફરિયાદીના પિતાનું એવી ફરિયાદ હકીકત ઉના પોલીસ સ્ટેશન ખાતે આપેલી બનાવની જગ્યા જે છે એ વેરિફાઈ પોલીસ ઇન્સ્પેક્ટર ઉના પોલીસ સ્ટેશન શ્રી રાણા સાહેબ અને એમની ટીમે કરેલું ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડુંક બનાવની શંકા ઉપજાવે એવો જણાય આવ્યો જેથી આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી જેથી આ બાબતે જે અગાઉ ફેટલ અકસ્માતની કલમ એકસો છ એક લગાવી બીએનએસ મુજબની એની જગ્યાએ હવે

એને પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે એટલે જન્મજાત અપંગ નથી એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોય શકે એટલે એ અપંગ જન્મજાત નથી એટલે ગાડી ચલાવવાનો એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે રોહિતગીરી એના બને ભરતગીરી એનો ભાણો ફરિયાદી જે છે મીતગીરી એની બેન બીજી બે બેન જે મુંબઈ ખાતે રહે છે એ તમામ એના માતાશ્રી એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઈકો ગાડી લઈને ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણે જંગલમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય એટલે અંદર ચર્ચા થયેલી કે આ ગાડીની અંદર આવું કોઈ કચરો નાખવો નહીં તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક એ ખાલી કરી ખાઈ અને બહાર ફેંકેલું ત્યારે એમના બહેનોને એમને એને ત્યાં ટોકે એટલે ગુસ્સામાં આવી આવેશમાં આવીને ગાડીમાંથી ઉતરી ગયેલ ગાડીમાંથી ઉતરી ગયેલ ત્યાં જામવાડા ની નજીકમાં ઉતરેલા ત્યાંથી એ પછી એની જીતના કારણે ગાડીમાં પરત બેઠેલા નહીં અને આ લોકો ઘરે આવતા રહેલા ત્યારે આરોપી પોતે ત્યાંથી બસ મારફતે ઉનાળા ખાતે આવ્યો ઘરે અને ત્યાં એનો જે એના લીધે ગુસ્સે ભરાઈ અને આ બનાવ અંજામ આપેલો છે

ગાડી ત્યાં રાખેલી આરોપીની ધરપકડ થઈ હા આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે હાલમાં સાહેબ તપાસ આરોપીને સાથે રાખીને બનાવનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવશે આરોપી અને વાહનનું એફએસએલ પરીક્ષણ પણ કરાવવામાં આવેલું છે વૈજ્ઞાનિક પુરાવા અને રીકન્સ્ટ્રક્શન પછી નજરે જોનાર સાક્ષીઓ છે એ બધાના તમામના નિવેદનો

જે મરણ ગયા એના દીકરા જે ફરિયાદી છે મિત એ લગભગ બાવીસ વર્ષની ઉંમરના છે એટલે એ વખતે ઘટનાથી ડરી ગયેલા અને પરિવારના સભ્યો અને જે ના દબાણના લઈ લીધે આ એક ખરેખર બનાવ મોત નીપજાવવાનું હતું ઈરાદાપૂર્વક તેમ છતાં એક ફેટલ અકસ્માતની ફરિયાદ આપેલી સર એ બાબતે હાલ તપાસ ચાલુ છે સીસીટીવી ફૂટેજ સ્થળ ઉપરથી મળી નથી આવ્યા પણ જો ગાડી જે લઈને જ્યાં આરોપી ગયેલા છે કોઈ રસ્તામાં સીસીટીવી ફૂટેજ કે કેમ એ બાબતે હાલની તપાસમાં એ આવરી લેવામાં આવશે